કૃષ્ણ, રાધે રાધે. વૈષ્ણવ, અહીંયા મેં કાજુ અને બદામ બંને સરખે સરખા માપમાં લીધેલા છે. તો કાજુ અને બદામને છે ને પહેલાં આપણે મિક્સરમાં પીસી લઈએ. તો એને છે ને ચાલુ બંધ ચાલુ બંધ કરીને પીસવાનું છે, કન્ટિન્યુ નહીં, નહીં તો આમાં ઓઇલ રિલીઝ થશે, ઓઇલ છૂટવા માંડશે. હવે શિયાળો ચાલુ થઈ ગયો એટલે શ્રી પ્રભુને રોજ શ્રી મંગળભોગમાં આપણે બદામનો શીરો આવે છે, બદામનો માનભોગ. તો આવી રીતે આપણે ભૂકો કરીને રાખી લઈએ તો તરત જ સામગ્રી આપણે તરત જ માનભોગ સિદ્ધ કરી શકાય છે. તો અહીંયા મેં ફક્ત પહેલાં 2 ચમચી બદામ કાજુનો ભૂકો લીધો અને સાથે એક મોટી ચમચી ઘી પધરાવીને એને પહેલાં સરખું શેકી લઈએ ધીમી આંચે, હાઈ ફ્લેમ પર નહીં, ધીમી આંચ કરીને એકદમ સુંદર એને આપણે શેકી લઈએ, એકદમ સોનેરી રંગનો થાય ત્યાં સુધી. તો જો વિડીયો ગમે તો લાઈક જરૂર કરશો, આપણા ગ્રુપમાં શેર ચોક્કસથી કરી દેશો, જેથી વધુથી વધુ લોકો સુધી વિડીયો પહોંચી શકે અને એને પણ આ વિડીયો ઉપયોગી થઈ શકે. અને અંજીરનો માનભોગ બી ખૂબ સુંદર થાય છે, એનો વિડીયો આપ સાથે હું ચોક્કસથી શેર કરીશ. તો અહીંયા જો જેમ જેમ શેકાશે ને આ ભૂકો, ત્યાં એમાંથી ઘી છૂટવા માંડશે. તો એટલે પહેલાં આપણને એવું લાગશે, પહેલાં છે ને વધુ ઘી નહીં પધરાવાનું, નહીં તો ઘીનું પ્રમાણમાં વધારે થઈ જાય. તો હવે જો મેં અહીંયા 2 ચમચી ફક્ત કાજુ બદામનો ભૂકો લીધો હતો ને, તો સામે અડધો કપ અહીંયા આપણે દૂધ પધરાવી દેવાનું છે. અને દૂધ જરાક એવું બળી જાય, મિશ્રણ થોડું ઘટ થાય પછી આપણે એમાં સાકર પધરાવી દેવાની છે. આપને કેસરનો ઉપયોગ કરવો હોય તો કરી શકો છો, મેં સ્કીપ કર્યો છે. સુગંધી બી સાથે પધરાવી દેવાની, સુગંધી એટલે એલચીનો પાવડર. અને હવે અડધો કપ દૂધ હોય, 2 ચમચી બદામનો ભૂકો હોય, તો અહીંયા 1/3 કપ સાકરનો યુઝ આપણે કરવાનો છે. 1/3 કપ સાકર અહીં પધરાવવાની રહેશે આપણે, કારણ કે સેજ સામગ્રી ગળી પ્રભુને ગળા સામગ્રી જે છે ગળાશ પડતી હોય છે. તો હવે આપણે એને ગેસની આંચ જો ધીમી રાખવાની છે. હવે જ્યાં સુધી ઘી ના છૂટું પડે ને ત્યાં સુધી આપણે એને ગેસ પર જ આવી રીતે ચલાવતા રહેવાનું છે. તો આ સામગ્રી માવામાં બી કરી શકો છો, પણ આપણે જો ઇન્સ્ટન્ટ કરવી હોય ને તો આવી રીતે કરીએ તો ઝટપટ સામગ્રી આ સિદ્ધ થઈ જાય. તો આપણે એને શેકી લઈએ. તો આપણને જો ટેક્સચર બી એનું ખૂબ બદલાઈ ગયું છે અને લોહીઓ હવે છોડવા માંડ્યું છે. તો જો ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરશો, બેલ આઇકન હિટ કરશો, જેથી જ્યારે બી કોઈ સામગ્રીનો વિડીયો મૂકું તો આપ સુધી નોટિફિકેશન આવી જાય. તો હવે આપણે અહીંયા ફરીથી 1 ચમચી ઘીનો ઉપયોગ કરશું. હવે માનભોગ અહીંયા સિદ્ધ થઈ ગયું છે. હવે આપણે ગેસની આંચને અહીંયા બંધ કરી દેવાની છે.
હવે આપણે એને ઠંડુ કરી લઈએ. ઠંડુ થઈ જાય પછી આપણે એને પાત્રમાં સાજી લેવાનું છે. તો આપણે અહીંયા જો ને માનભોગનો રંગ બી ખૂબ સુંદર આવી ગયો છે અને ઘી બી સુંદર આમાંથી છૂટું પડી ગયું છે. એટલે પહેલાં આપણે ઘીનો ઉપયોગ વધુ નહીં કરવાનું. જ્યારે સામગ્રી થઈ જાય પછી એમાં ફરીથી ઘી આપણે પધરાવીએ તો ઘી એકદમથી છૂટું પડી જાય, એકદમ સેપરેટ થઈ જશે ઘી. પણ આમાંથી ઘી કાઢી નહીં લેવાનું, નહીં તો સામગ્રી સુંદર નહીં થાય. તો હવે ઠંડુ થાય એટલે આપણે એને પાત્રમાં સાજી લઈએ. આવા સામગ્રી જો વધારે પ્રમાણમાં કરવી હોય તો આપ કરી શકો છો, પણ આમાં કેવું છે કે આવી રીતે કરીને આપણે ફ્રીજમાં મૂકી દેવાનું. તો પણ આપણે રોજ એને એટલે ગરમ કરવું પડશે, ગરમ કરીને પછી ધરવાનું, કારણ કે ફ્રીજમાં તો ઠંડુ થઈ જાય. પણ હું આપને એવું કહીશ કે આપણે રોજ આવી રીતે ભૂકો કરીને જો રાખી લીધું હોય તો ઇન્સ્ટન્ટ આ સામગ્રી થઈ જશે. તો આપણે એને એક પાત્રમાં સાજી લીધું છે. હવે આમ મેં અહીંયા બદામની કતરણ રાખી છે, જેનાથી આપણે એને સાજી લઈએ. તો ખૂબ સુંદર અને સરળ રીતે અહીંયા કાજુ બદામનું માનભોગ સિદ્ધ થઈ ગયું છે. તો આપ બી આ સામગ્રી ચોક્કસથી સિદ્ધ કરજો, શ્રી પ્રભુને ધરાવજો અને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવશો કે વિડીયો આપને કેવો લાગ્યો છે. ફરીથી મળશું નવા વિડીયોની સાથે, ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.